Welcome back to my channel. કેમ છો બધાય? બધાય બરોબર જ છો ને? તો કેવા લાગે છે મારા વ્લોગ્સ? પૂરી ટ્રાય કરું કે તમને બધાને એન્ટરટેન કરું, પણ હું બધું હોય, ઘરનું હોય, તો એકદમ સારા વ્લોગ તો નથી બનાવી શકતી, પણ તોય મહેનત કરું. એમ થાય કે તમે આટલો સપોર્ટ કરો છો તો હું પણ મારા તરફથી થોડીક તો ટ્રાય કરું. આજે મેં તમને શોર્ટ વિડીયોમાં એમ કહી તો દીધું કે બ્રાઇડ રેડી કરવાની છે, પણ મને એ ફેસ બતાવવા દેશે તો હું રિવીલ કરીશ એનો ફેસ. કેમ કે ઘણાને પ્રોબ્લેમ હોય તો ન બતાવવા દે વ્લોગમાં. કાલ તો આજે મોડર્ન રેડી કરાવી એટલે કપડાં મેં બધું લીધું હતું, તો હું એને થોડોક એમ કહેવાય ને સમજી જ ગઈ હતી કે આ મને અમે વિડીયામાં લેશે જ, નહીંતર ઘણાને ઇસ્યુ હોય તો ન કરવા દે. એટલે હું તો મારું બેસ્ટ આપીશ કે કાશ મને એ ફેસ બતાવવા દે. તો આજે તમે બધા કહેશો તું તો કાંઈ મેકઅપ ને કરતી નથી, એટલે એમાં શું છે ખબર છે કે હજી હું આ બધું સ્ટાર્ટિંગ જ મેકઅપ લીધું જ છે હજી મેં. તો હું વિચારું એમ કે એ લોકોને પહેલાં જોઉં સરખી રીતે બધું કેમ કરવાનું, કેમ કે આમ કોઈક એવી છોકરી આવે ને એક વખત હાથમાં કે જેના ઉપર ટ્રાય કરી શકું. હવે અમુક અમુક જેમ કે જો કાલનો ગાઉન હતો એમાં હું ટ્રાય કરત ને જો બગડત ને તો મારી બધી મહેનત પાણીમાં જાય ને બીજી વાર મોડર્ન હાથમાં જ ના આવે, પછી કહેશે ના આ ટાઈપનું નહીં. એટલે હું થોડુંક એમ વિચારું છું હજી કે પહેલાં એકદમ સરખું બધું જોઉં કેવી રીતે કરવાનું, અને પછી એક લઈને જઈશ છોકરીને, પછી એના ઉપર આપણે હું મારો ડેમો કરીશ એમ. બાકી થોડું થોડું કરું છું એમ, પણ હજી એટલું નથી કરતી એમ. ને આમે મેકઅપમાં હજી હું હવે જેમ કે હેરસ્ટાઈલ, તો હેરસ્ટાઈલ જો અમુક અમુક અમે આમ અમુક અમુક એટલે એમ કરવું પડી એમ ધીમે ધીમે, હજી થોડોક તો ટાઈમ લાગે લાઈનમાં. ને મને એવી ટાઈપનું શીખવું છે કે પરફેક્ટ હોય, પછી મને આમ હાલે હાલે ટાઈપ નથી કરવું. એટલે થોડીક એમ થાય છે કે બધું જોઉં પહેલાં બરોબર, આમ બ્લેન્ડિંગ કેવી રીતે કરે છે, કઈ સ્કીન ઉપર કયો આમ ફાઉન્ડેશન જાય, કેવી રીતે બધું મિક્સ કરો, કેવી રીતે આઈશેડોના કલર લેવા બધા, તો એ થોડોક વાર લાગે. તો મને ભલે વાર લાગશે એ મને હાલશે, પણ થોડોક ટાઈમ લઈને કામ કરવું સારું હું એમ માનું. પછી જોઈએ હવે. તો ચલો તમે પ્લીઝ, મેં કહી દીધું એટલે મને એમ થયું જરા કે એકવાર હું વ્લોગમાં કહી દઉં કે જો મને બતાવવા દેશે ફેસ તો હું બતાવીશ, નહીંતર જો આજ તો પતિદેવ છે ને ઘરે આવવાના, અત્યારે 1 ને માથે 15 થાય છે સવા, અને મેં જમી લીધું છે. મેં પાલક બટેકાનું શાક બનાવ્યું. આમ તો બપોરે આવતા નથી જમવા, તમને બધાને ખબર જ છે, પણ આજે આવવાના હતા તો મેં કીધું ચલો, નહીંતર તો 2 વાગે કેમ જાઉં છું, હમણાં તો મોડી જાઉં છું, પછી સાંજના હમણાં થોડુંક લેટ થઈ જાય છે. અને બીજું શું, કાલે કમેન્ટ હતી કે દીદી તમે પણ એમની જેમ પાર્લર દીદીની જેમ જીન્સને, તો જીન્સમાં શું છે ખબર છે કે મને હવે મારા મેરેજ પછી મારા સાથે એ એક વસ્તુ બહુ થઈ કે મને કમ્ફર્ટમાં રહેવું વધારે ગમે હવે એમ, કે હું સારી લાગવા માટે કરીને જે મને કમ્ફર્ટેબલ જ નથી હોતા ને કપડાં એ હું નથી પહેરતી હવે. તો મને જીન્સ છે ને તે હમણાં બિલકુલ નથી ફાવતી. મારું શરીર જો મારી બોડી આમ થોડી વધી ગઈ છે ને તો મને આ ટાઈપની જીન્સ ફાવે ભલે, આ જ શું કહેવાય બૂટકટ ટાઈપ કે નેરો તો સમૂરી નથી ફાવતી, જે ટાઈટ જીન્સ આવે ને એ તો હું હવે પહેરતી જ નથી સાવ. છે મારા પાસે કેટલી બધી, પણ એમને એમ પડી છે. હવે એ જીન્સ હું નથી યુઝ કરતી. તો હું એમ માનું કે આપણે કમ્ફર્ટેબલ હોય ને એ વસ્તુ કરવી સારી યાર. સારું લાગવું એ વાત સાચી, ભલે આપણું ધ્યાન રાખ, બોડીનું કેર કરવી, પોતાને સારું દેખાડવાની આપણો હક છે, એક લેડીઝની એક શૃંગાર છે ઈ. પણ તોય પણ એટલો મન નથી થતું મને હવે જીન્સનું. વધારે પૂરતી લેગિંગ્સ કુર્તી હોય, પેન્ટ કે એવી ટાઈપનું કાંઈક આમ ખુલતું ખુલતું હોય ને એ વધારે મને ગમે. કેમ કે પછી કામ નથી થતું ઘરનું ને પછી કેટલા કપડાં જેટલા ચેન્જ કરે એટલા સામે મને ધોવાના મને જ હોય. તો ચલો હવે હું પાર્લર જઈ અને મળું. હજી પતિદેવ તો ઘરે નથી આવ્યા, એમને કોલ કરું, શું કહે છે કે આમ કે તેમ. ચલો વિડીયામાં રહેજો.
તો હવે તમે બધા જલ્દી જલ્દી ખુશ થઈ જાજો. આ જો સેટ બ્રાઇડલનો, હું પાર્લર આવી ગઈ છું અને મેં રજા લઈ લીધી છે કે આપણે ફેસ રિવીલ કરવા મળશે, એટલે દુલ્હનનો લુક અમે તમને બતાવશું. અને આ છે લહેંગો, જે અમારા મેડમ અત્યારે મોડલ રેડી કરશે. મોડલ મીન્સ કે આજ તો બ્રાઇડ જ છે. પછી હવે એ બહાર જવાના છે, તો અમે જે કાંઈ ઓર્ડર હોય એ જલ્દી આવી જાય તો બુક થતા આવે, એટલા માટે આજે ફાઇનલ લુક ઘણા કરે, જેમ કે જ્યારે વેડિંગ સિઝન હોય ને તો આ બધું કરતા જ હોય કે ફેસ એ લોકોનો મેકઅપ હોય ફ્લોન્ટ કરે, બધું દેખાડે કે અમે આ ટાઈપનું વર્ક કરીએ છીએ, એક આર્ટિસ્ટ છે તો આ બધું હોય છે. મેકઅપની લાઈનમાં તમે જેટલું જૂના થતા જાઓ એટલું તમારા માટે બેસ્ટ હોય છે. તો આ ફેરે હું પર્સનલી એક વસ્તુ કહીશ તમને બધાને, આ હમણાંથી જ રીના દીદી જ્યારથી મેકઅપ ચાલુ કરવા માંડ્યા છે તેમ ત્યાં મારો આ બીજો એક એક્સપિરિયન્સ છે જે મને જ પર્સનલી બહુ ગમે મેકઅપ. આ જે ગાઉનવાળો મેકઅપ હતો અને એક આ, તો મને આ બ્રાઇડલવાળો મેકઅપ બહુ જ ગમ્યો. મેકઅપનો કઈ ટાઈપનો અત્યારે બધી છોકરીઓને ગમે છે કે એકદમ સિમ્પલ અને નેચરલ લાગે. તો જ્યારે તમે આનો ફાઇનલ લુક જોશો ને તો તમે પોતે કહેશો કે ના, એકદમ નેચરલ લાગે, જરાય ભપકો ટાઈપ, આપણી ભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં બધા એમ કે ને ભપકો બહુ કરી નાખ્યો ફેસ, એવું બિલકુલ તમને નહીં લાગે એમ. અને થોડીક વાર તો મેકઅપ ઓમે પણ લાગે જ વધારે કરીએ ત્યારે, પછી જેમ જેમ સમય જતો જાય તેમ મેકઅપ સેટ થઈ જાય છે, એટલે એનું કાંઈક અલગ જ રિઝલ્ટ હોય. નાકા ઘણા તો હવે એમ કહી દે છે કે અમને મેકઅપ જ નથી કરાવવો, પણ હવે આ આપણો પ્રસંગ એવું હોય તો આપણે મેકઅપ કરાવીએ જ, પણ એવી આપણે બ્રાઇડલ ગોતીએ છીએ આર્ટિસ્ટ, એક મેકઅપ આર્ટિસ્ટ કે જે એકદમ નેચરલ, આમ કહેવાય ને કે આપણી જે બ્યુટી હોય ને એને આમ લકાવી ના નાખે, આપણું બધું ફેસ જ આખો ઓળખાવો તો ખપે ને એટલો મેકઅપ આજકાલ તો કરે. પણ ઠીક છે, આ મેડમનો મેકઅપ મને તો બહુ ગમે છે. અને હવે ફાઇનલી હેરસ્ટાઈલ, તો હેરસ્ટાઈલ અમે એકદમ સિમ્પલ રાખી છે. જેટલું અત્યારે સિમ્પલ કરી છે ને એટલું જ લોકોને ગમે છે. તો રીના દીદી કીધું કે આપણે આ ટાઈપની સાદી હેરસ્ટાઈલ કરશું. તો અમે આગળથી એકદમ ફ્લેટ રાખ્યું છે અને પાછળથી અમે કોઈ જાતનું કાંઈ જ વધારે આર્ટ નથી કર્યું. બસ આ દોરીવાળી જો રાઉન્ડ રાઉન્ડ કરી, ચોટી કરી અને અમે એનો જુડો બનાવશું, તો તમે એ પણ જોજો. બસ આવી જ રીતે પોની આખામાં છે ને તે થોડા થોડા વાર લઈ પાર્ટીશન કરી આ તનકા તનકા અને એનામાં દોરી લેશું. બાકી બીજું કાંઈ જ નથી કર્યું ખાસ, પણ એકદમ સિમ્પલ લુક છે એમ. એકદમ સિમ્પલ પણ નહીં અને એકદમ હેવી પણ નહીં, મીડિયમ લુક કહેવાય આમ તો.
તો તમે જોતા જાજો આખો કે એનો કેવો લુક આવે છે. આજે મેં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ એટલે જ નથી કરી કે તમને ડાયરેક્ટ હું યુટ્યુબમાં જ વીડિયો, લોંગ વીડિયો બતાવું. તો જો આ જુડો બની ગયો છે અને સરસ રીતે અત્યારે ફ્લાવર બહુ હાલે છે. અમારા પાસે ગુલાબ ને રેડ રોઝ ને બધું નહોતું, એટલે મેં આ ટાઈપનો કાંઈક વર્ક કર્યો અને આ દુપટ્ટો. તો બસ હવે ટૂંક સમયમાં ફાઇનલ લુક. કેવો લાગો તમને મેકઅપ આજે કમેન્ટ કરજો. જે મારી પાસે હતું એમાંથી જ અમે ફ્લાવર લીધા છે, એટલે એટલો ટાઈમ નહોતો કે બીજા ફ્લાવર લેવા જઈએ, પણ આ પણ બહુ મસ્ત જ લાગે છે, એટલે તમે જોઈ શકો.